ઉત્તાનપાદ રાજાને. એક છે સુનીતિ, એક છે સુરુચિ. સુનીતિ ઝૂંપડામાં રહે છે, સ્વભાવ સારો છે, સંસ્કારો સારા છે, વિચારો સારા છે, હરિનું ભજન કરે, પણ એનું માન નથી. સુનીતિ બહુ માનીતી રાણી છે, અભિમાની છે, ગમે એનું અપમાન કરી નાખે. રાજમહેલમાં રહીએ અને મનમાં અહંકાર છે કે હું જ રાજાને પ્રિય છું, પેલી તો કોઈ બોલાવતું નથી, એટલે વધારે ને વધારે અભિમાની થવા લાગી. પણ સમય વીત્યો જ. સુનીતિ એક પુત્રને જન્મ આપ્યો, એનું નામ છે ધ્રુવ. ધ્રુવજી. સમય વીતે છે. એક દિવસની વાત, સુનીતિના મનમાં એવો વિચાર આવ્યો કે હું મારા પુત્રને બતાવી દઉં કે તું ક્યારેય રાજમહેલની અંદર જવાનો પ્રયત્ન નહીં કરી. પણ સુનીતિ મૌન રહ્યા, કંઈ બોલ્યા નથી. અને એટલામાં ધ્રુવજી ના મનમાં થયું કે આજે હું મારી મા પાસે જાઉં, મારા પિતા પાસે જાઉં. અને રાજમહેલમાં જેવો પગ મૂક્યો એટલે તરત જ પેલી સુરુચિ અહંકારી તોછડી એકદમ બોલવા લાગી કે અહીંયા રાજમહેલમાં આવવાની તારી હિંમત કેમ થઈ? તારે રાજાની ગોદમાં બેસવાના સપના જોવા હોય ને તો તારે મારી કુખે અવતાર લેવો પડે, બાકી જા અહીંથી, નીકળી જા, ચાલ્યો જા. અપમાન થયું છે. બાળક નાનો છે પણ તેજીને કે ટકોરો બસ થઈ પડે એમ રડતો રડતો મા પાસે આવ્યો. પાંચ વર્ષની ઉંમર છે કે માં, આજે તો રાજમહેલમાં મારું અપમાન થયું છે. કે શું કામ ગયો? પણ ત્યાં જવાય નહીં, કારણ કે મારું માન નથી ત્યાં તારું ક્યાંથી હોય? પણ ધ્રુવજી રડે છે. માં એટલું બોલે છે કે બેટા, તો એક કામ કર કે જેનું આ જગતમાં કોઈ નથી ને એનો ભગવાન છે, જેનો કોઈ નથી એનો ભગવાન ચોક્કસ છે. એટલે પાંડવોની પાસે ક્યાં કોઈ હતું? પાંચ પાંડવો જ, કોઈ બોલતું નહોતું, કોઈ બોલાવતું નહોતું. દુર્યોધન ને દુશાસનથી બધા ડરતા હતા, એનું રાજ હતું, પણ એની ભગવાન પાંડવોની સાથે સતત રહ્યા છે. જા, હરિનો માર્ગ પકડી લે, તપશ્ચર્યા કરવા જા. માના ચરણોમાં વંદન કરીને ધ્રુવજી ઘેરેથી નીકળી ગયા છે. ધ્રુવનો અર્થ થાય અડગતા, ધ્રુવનો અર્થ થાય છે અચલતા. ગમે એવી પરિસ્થિતિની અંદર જે માણસ ડગે નહીં ને એ જ ભક્તિ કરી શકે. થોડુંક દુઃખ પડે તો એમ કહે કે લ્યો, અરે રે, અમે તો મરી ગયા, કેવી દશા થઈ ગઈ. તો માનવાનું કે એ આગળ વધી શકે નહીં. હરિશ્ચંદ્ર રાજા વેચાઈ ગયા, ભક્તિ ન છોડી. શિવી રાજાએ પોતાના અંગને કાપી કાપી ત્રાજવામાં મૂક્યા, ભક્તિ ન છોડી. જેને જેને ભક્તિ કરી એની પરીક્ષાઓ ખૂબ થઈ. સગાળશા શેઠે એકના એક પુત્રને ફાડી નાખ્યો. ને જલારામ બાપાની પણ પરીક્ષા થઈ કે સાધુના વેશમાં ભગવાન આવ્યા અને કહી દીધું કે તમારા પત્ની મને દાનમાં આપી દેશો, હું વૃદ્ધ થયો છું, આંખે દેખાતો નથી મને, એટલે મારી સેવા કરશે. પણ જલારામ બાપા તો પૂછવા ગયા વીરબાઈ માને કે દેવી આપ પધારશો, આ સાધુ છે, એનું સ્વાસ્થ્ય બરાબર નથી, એને આંખે દેખાતું નથી, કાને સંભળાતું નથી, બરાબર ચાલી શકતા નથી, તમારે એની સેવામાં તમારે ઈચ્છા હોય તો તમને મોકલું. ત્યારે પૂછવાનું જ ન હોય. માં એવું કે છે, રોટલા ઘડતા હતા એમ કહેવાય છે, ઊભા જ થઈ ગયા, હાથ ધોઈને કે તમારે આજ્ઞા કરવાની હોય. અને ગયા અને ગામની ભાગોળે પહોંચ્યા અને જોડીને દંડ આપીને જતા રહ્યા. પરીક્ષાઓ થઈ છે, પણ અહીંયા ધ્રુવજી ચાલતા થયા. જોજો કેવી પરીક્ષા થાય છે. સીધે સીધા નારદજી સામા મળ્યા. ક્યાં જાસ ધ્રુવ? કે વનમાં. આટલી નાની ઉંમરમાં? કે હા. કેમ? હજી તો રમકડેથી રમવાનો તારો વખત છે, એટલે રમકડેથી રમવાનું હોય, આટલી નાની ઉંમરમાં વનમાં ન જવાય. કે ના, હું તો જાઉં છું, પણ કારણ કે મારી માં છે ને સાવકી માં, એને મને બહુ કડવા વેણ કીધા છે, એટલે મારે જવું છે. તો શું થઈ ગયું? ક્ષત્રિયનો દીકરો છો, થોડું સહન કરતા શીખી જા ને. કે નહીં નહીં, હું તો જઈશ જ હવે. તો તને વાઘ વરુ ફાડી ખાશે. નારદજીને એમ કે આને ડરાવું. નારદજી પરીક્ષા કરતા હતા કે આ પાછો વળી જાય છે, આ બીવે છે. પણ નારદજીને ધ્રુવજીએ જવાબ આપ્યો કે મરવું તો એક દી છે જ, વાઘ વરુ ફાડી ખાય ભલે ને ફાડી ખાય, વેલા ને મોડું મૃત્યુ તો આવવાનું જ છે, પાંચ દી વહેલું કે પાંચ દી મોડું જવું તો છે જ. એટલે નારદજીના મનમાં વિચાર આવ્યો કે આ વ્યક્તિ છે એ ડગતી નથી, આ તો કાળથી નહીં બીતો નથી, એટલે હવે આને મંત્ર આપું, ક્યાં તપશ્ચર્યા કરવી એ બતાવી દઉં અને કેમ તપશ્ચર્યા કરવી એ બતાવી દઉં, અને સાથે આશીર્વાદ પણ આપી દઉં કે જા તને હરી મળશે, એટલે એનું બધું જ કાર્ય સફળ થાય. કારણ કે એ ડગતો નથી ને, એટલે હાલે કાંઈ ને બોલે કાંઈ, એનો કોઈ દી સંગે ન કરાય અને એની વાત પણ મનાય નહીં. આ ધ્રુવ તો અડગ છે, બાળક છે. કે મોતીડા કેરણીએ મંડાય, સહે તો ગણ કેરા ઘા, ફૂટે ઈ તો ફટકિયા કેવાય.
આઘા ફૂટે તો ફટકિયા કહેવાય, ખરા એની ખબરો થાય. આવો ને જે સલરાય આપણ પ્રેમ થકી મળીએ જી.
જેસલ
પૂરે
ગુરુજીના ગુણનો નહીં પાર, ભક્તિ ખાંડા કેરી ધાર.
ધાર નો.
કેનું ગળાસું જાણે રે સંસાર, હેજી એનો એડે ગયો અવતાર. મોતીડા હિરણીએ મંડાય, સહે તો ઘણ કેરા ઘાવ, ફૂટે ઈ ફટકિયા કહેવાય. એ ભક્તિમાં પરીક્ષા થાય ને ભક્તિ છોડી દે તો માની લેવાનું ફટકિયું મોતી હતું, એને ફૂટતા વાર ન લાગે. એટલે અહીંયા ધ્રુવજી તમે ખરેખર ધન્ય છો. ઉંમર તો નાની છે, પણ તમારી અડગતા જોઈ હું નારદ મુનિ તમને એક મંત્ર આપું છું, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આની રોજ માળા કરજો. આ માળા કરવાથી વ્યક્તિને જીવનમાં લક્ષ્મીની પ્રાપ્તિ શીઘ્ર થાય છે, કારણ કે આ મંત્ર સિદ્ધ કરવામાં આવ્યો છે. સત્યાસી હજાર ઋષિ મુનિઓએ આ મંત્રનું ઉચ્ચારણ કરેલું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય,
ઓમ નમો
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય, વાસુદેવાય હરે વાસુદેવાય,
વાસુદેવાય હરિ વાસુદેવાય
વાસુદેવાય વાસુદેવાય હરે.
વાસુદેવ ભગવતે વાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરજો. પણ જેને પરમાત્માના શ્રી ચરણારવિંદમાં પ્રેમ કર્યો ને એવા ગોપીજનોને તો કાંઈ જ કરવાની જરૂર નથી.